નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. તમારી રાશિ અનુસાર બસ કરી દો આ ઉપાયો જીવનમાં મળવા લાગશે સફળતા થશે ભાગ્યોદય. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. પોતાની મહેનતથી જીવનમાં કંઈ પણ મેળવી શકાય છે. જો કે જે લોકોનું ભાગ્ય તેની સાથે હોય છે તેમને મહેનત કર્યા વગર પણ બધું જ મળી જતું હોય છે. હકીકતમાં જે લોકોના ગ્રહ મજબૂત હોય છે તેમના પર વિશેષ કૃપા બનેલી હોય છે અને આવા લોકોને ખૂબ જ સરળતાથી તે બધું જ મળી જતું હોય છે જેને મેળવવાની ઈચ્છા તે રાખતા હોય છે. વળી અમુક લોકો એવા પણ હોય છે જેમને મહેનત કરવા છતાં પણ ઈચ્છિત પરિણામ મળી શકતું નથી. જો તમે પણ આ લોકોમાંથી છો અને તમે પરેશાનીનો સામનો કરી રહ્યા હોય તો બસ પોતાની રાશિના આધાર પર આગળ વિડીયોમાં જણાવવામાં આવેલા ઉપાયો કરી દો. આ ઉપાયોને કરવાથી તમારા ગ્રહ મજબૂત થઈ જશે અને તમારું ભાગ્ય ચમકવા લાગશે. મેષ રાશિની વાત કરીએ તો મેષ રાશિના જાતકોએ દરેક મંગળવારના દિવસે ગોળનું દાન કરવું જોઈએ. ગોળનું દાન કરવાથી મંગળ ગ્રહ મજબૂત થઈ જાય છે અને આ ગ્રહના મજબૂત થવાથી આર્થિક સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ગોળની સિવાય જો તમે ઈચ્છો તો લાલ વસ્તુઓનું દાન પણ આ દિવસે કરી શકો છો. આ ઉપાય ઓછામાં ઓછા પાંચ દિવસ સુધી કરવા. વૃષભ રાશિની વાત કરીએ તો શુક્રવારના દિવસે આ રાશિના જાતકોએ સાકર અથવા તો ખાંડનું દાન કરવું. હકીકતમાં શુક્રવારના દિવસે સફેદ રંગની ચીજોનું દાન કરવાથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ આવવા લાગે છે અને બગડેલા તમામ કામ બનવા લાગે છે. તેથી તમારે શુક્રવારના દિવસે કોઈ નજીકના વ્યક્તિ કે મંદિરમાં સાકરનું દાન કરવું. મિથુન રાશિની વાત કરીએ તો મિથુન રાશિના જાતકોએ બુધવારના દિવસે લીલા રંગની દાળનું દાન કરવું. હકીકતમાં મિથુન રાશિ સાથે બુધ ગ્રહ જોડાયેલ હોય છે અને આ ગ્રહને લીલો રંગ પ્રિય છે. તેથી મિથુન રાશિના લોકોએ સતત અગિયાર બુધવાર સુધી લીલા રંગની દાળનું દાન કોઈ ગરીબને કરવું જોઈએ. દાળ સિવાય તમે લીલા રંગના કપડાનું પણ દાન કરી શકો છો. આ ઉપાય કરવાથી જીવનમાં રહેલી તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે અને વૈવાહિક જીવનમાં સુખનું આગમન થવા લાગે છે.
કર્ક રાશિની વાત કરીએ તો કર્ક રાશિના લોકોએ સોમવારના દિવસે ચોખાનું દાન કરવું જોઈએ. ચોખાનું દાન કરવાથી તમારું સ્વાસ્થ્ય ખૂબ જ સારું જળવાઈ રહે છે. સાથે જ જે કાર્યમાં તમે પોતાનો હાથ નાખશો તે તમામ કાર્ય પૂર્ણ થશે. તેના સિવાય માનસિક શાંતિની પણ પ્રાપ્તિ થાય છે. સિંહ રાશિની વાત કરીએ તો સિંહ રાશિના જાતકોએ બુધવારના દિવસે ઘઉંનું દાન કરવું જોઈએ. આવું કરવાથી તમારા માન સન્માનમાં વૃદ્ધિ થાય છે અને જીવનમાંથી તમામ પરેશાનીઓ દૂર થઈ જાય છે. કન્યા રાશિની વાત કરીએ તો આ રાશિના લોકોએ બુધવારના દિવસે ગાયની સેવા કરવી અને ગાયને લીલા રંગનો ચારો નાખવો જોઈએ. સાથે જ ગાયને રોટલીમાં ગોળ ઉમેરીને ખવડાવવી જોઈએ. આ ઉપાય કરવાથી કન્યા રાશિના લોકોને ધન લાભ થવા લાગશે. તુલા રાશિની વાત કરીએ તો તુલા રાશિના લોકોએ શુક્રવારના દિવસે નાની બાળકીઓને ખીરનું દાન કરવું જોઈએ. આ ઉપાય કરવાથી ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને સ્વાસ્થ્ય સારું જળવાઈ રહે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આ રાશિ સાથે મંગળ ગ્રહ જોડાયેલ હોય છે, તેથી વૃશ્ચિક રાશિના જાતકોએ મંગળવારના દિવસે ગોળ અને ચણા ગાયને ખવડાવવા જોઈએ. આ ઉપાય કરવાથી કાર્યસ્થળમાં પ્રગતિ થાય છે અને ભાગ્ય ચમકવા લાગે છે. એટલું જ નહીં, શત્રુઓનો નાશ પણ થઈ જાય છે. ધન રાશિની વાત કરીએ તો ધન રાશિના લોકોએ ગુરુવારના દિવસે કોઈ મંદિરમાં જઈને કેળાના વૃક્ષની પૂજા કરવી જોઈએ. સાથે જ ચણાની દાળ પણ કેળાના વૃક્ષ પર ચઢાવવી જોઈએ. આ દિવસે કેળાનું સેવન કરવું નહીં અને કેળાનું દાન કરવું. આ ઉપાય કરવાથી બધા જ સુખોની પ્રાપ્તિ થશે. મકર રાશિની વાત કરીએ તો મકર રાશિના જાતકોએ શનિવારના દિવસે કાળી ચીજોનું દાન કરવું. કાળી ચીજોનું દાન કરવાથી શનિદેવની કૃપા તમારા પર જળવાઈ રહેશે. કાળી ચીજો સિવાય તમે કોઈ ગરીબ વ્યક્તિને કાળા રંગના ધાબળાનું પણ દાન કરી શકો છો. તેના સિવાય સાંજના સમયે શનિ મંદિર જઈને શનિ ગ્રહની પૂજા પણ કરવી. કુંભ રાશિની વાત કરીએ તો કુંભ રાશિના લોકોએ શનિવારના દિવસે કાળા અડદનું દાન કરવું. કાળા અડદનું દાન કરવાથી વ્યવસાયમાં આવી રહેલી તમામ સમસ્યાઓ સમાપ્ત થઈ જશે.
વળી જે લોકો નોકરી કરે છે તે લોકોની પ્રગતિ થવા લાગશે. શનિવારના દિવસે સવારે સ્નાન કરીને સ્વચ્છ કપડાં ધારણ કરી લો. ત્યારબાદ કોઈ પણ મંદિરમાં જઈને કાળા અડદની દાળ ચઢાવી દો. તમે ઈચ્છો તો કોઈ ગરીબ વ્યક્તિને પણ આ દાળ દાન કરી શકો છો. આ ઉપાયને સતત અગિયાર શનિવાર સુધી કરશો તો વધારે સારું રહેશે. મીન રાશિની વાત કરીએ તો આ રાશિના જાતકોએ ગુરુવારના દિવસે સવારે સ્નાન કર્યા બાદ પીળા રંગના કપડાં પહેરવા. ત્યારબાદ હળદરનું તિલક પોતાના માથા પર લગાવવું. ગુરુ ગ્રહની પૂજા કરવી અને પૂજા પૂરી થયા બાદ હળદર અને બેસનની મીઠાઈનું દાન કરવું. આ ઉપાય કરવાથી ધનની કમી દૂર થાય છે અને ઈચ્છિત ચીજ મળી જાય છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.